આ છેલ્લા દિવસથી ચાલી રહ્યું છે જોરદાર રીતે ગામ ભાજપ પ્રેરિત ગામ જે આજ દિન સુધી ભાજપ સિવાય અંગૂઠા દબ્યા નથી આજ સુધી ભાજપ સિવાય ઓગળી કાપી મૂકવાની થાય તો સાઈડમાં મૂકી છે પણ આજ સુધી ભાજપ સિવાય કોઈ જગ્યાએ અમે મત આવ્યા નથી ભાજપના પાછળ અમે રાત દિવસ એક કરે છે જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી આગેવાનો આજે અમારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી જો આ ડબલ એન્જિનની સરકાર એવી વાતો કરતી હોય કે આજ દિન સુધી ડબલ એન્જિનની તાકાતથી કામ કર્યું છે પણ જો અગિયાર ગામ હજી ડબલ એન્જિનની તાકાતથી કામ કરશે તો હિંમતનગર વિધાનસભાની સીટ ખોવાનો વાળો આવશે આવતા આવનાર દિવસોમાં જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં તો અમે ગામમાં બેસવા જ દેવાના નથી જો ત્રણ ચાર દિવસમાં હુડા રદ નહીં થાય અમારું નહીં સાંભળવામાં આવે તો આગળની તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં આ સીટોનું નામ ભૂલી જજો અમે ગમે તે અપક્ષ અમારા અગિયાર ગામોથી ઉમેદવાર મૂકીને જીતાડશું પણ આ નેતાઓને અમે ગામમાં બેસવા દેવાના હવે નથી નથી ને નથી આજ દિન સુધીના બે પ્રોગ્રામ કરવા દીધા એનો મતલબ એવો નથી કે અમે નમતી આપી દીધી આજ દિન સુધીના બે પ્રોગ્રામ એટલા માટે કરવા દીધા હતા કે અમને લોલીપોપ આપવામાં આવી હતી કે અમે આજ સુધી હુડા રદ કરી દઈશું અમે તમારા જોડે છીએ સાથે છીએ જો એમને રદ કરવું જોઈએ અમારા સાથે હોય તો એમને અમે મીડિયાના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે ટૂંક જ સમયમાં હુડાનો કાગળ કાં તો હિંમતનગર ધારાસભ્ય કાં તો આગેવાન શ્રીઓ એક વિડીયો બનાવીને અગિયાર ગામને મેસેજ પહોંચાડે કે ભાઈ હુડામાં અમે જોડે છીએ અને આ હુડા રદ થાય એ માટે અમે સત્વરે આની મહેનત કરશું અને હુડા રદ થાય તેવું અમે આગળનું વિચારશું એકતા યાત્રા આજે પૂર્ણ કરવામાં આવી છે એકતા યાત્રાનો ખાસ ઉદ્દેશ શું હતો આ એકતા યાત્રા બાદ હવે કેવા પ્રકારના કાર્યક્રમ એકતા યાત્રાનો ઉદ્દેશ અમારા અગિયાર ગામની જે એકતા આ હુડાને લઈને અમે જે એક તાતણે બંધાયા છીએ અને અમે જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છીએ તો એક એક ગામમાં અમે પદયાત્રા કરી અમારા જે પણ ખેડૂતો છે એમને મળ્યા અને આજે સૌ ભેગા મળીને આજે આ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ આગળ એની પૂર્ણાહુતિ કરી છે અને આગામી દિવસમાં અમે આંદોલન પાર્ટ ટુ ચાલુ કરી રહ્યા છીએ અને અમે આજે જાહેરાત કરી છે કે હવે કોઈ પણ રાજકીય કાર્યક્રમ અમે હિંમતનગર શહેર કે અમારા અગિયાર ગામમાં થવા દેવાના નથી અને આગામી દિવસોમાં જરૂર પડશે પંચ્યાસી પંચ્યાસી દિવસથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ પણ હજુ સુધી સરકાર ખાલી વાતો જ કરી રહી છે અને કોઈ નિર્ણય પર આવતી નથી ત્યારે ત્વરિત નિર્ણય લે એ માટે હવે અમે જલદ કાર્યક્રમ સ્વરૂપે હવે અમે તો આગામી દિવસોમાં ઘડા લાવનારાના ઘરે જઈને બેસવું પડે તો ઘરે જઈને પણ બેસી જવા માટે તૈયાર છીએ આજની આ યાત્રા ક્યાં શરૂઆત કરવામાં આવી હતી ક્યાં પૂર્ણ કરવામાં આવી કયા કયા પ્રતિમાઓને પુરાપણ કરો આજે અમે આ પચીસ તારીખથી જેઠીપુરા ગામથી આ શરૂઆત કરી અને ગઈકાલે મેં હળિયોલ ગામે પહોંચ્યા હતા અને આજે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ એ પહેલાં અમે બાબાસાહેબ આંબેડકર સિવિલ સર્કલે જે પ્રતિમા આવેલી છે ત્યાં ફુલહાર કર્યો એના પહેલાં શરૂઆત કરતાં મહાત્મા ગાંધીજીની પ્રતિમા જે મોતીપુરા ખાતે આવેલી છે ત્યાંથી અમે આ યાત્રાનું પ્રસ્થાન કર્યું અને અહીંયા સરદાર વલ્લભભાઈએ પૂર્ણાહુતિ કરી

કા હુડા તાત્કાલિક બાટલો ફાટ્યો છે જો કોઈ જ નહીં જો પગ તો ફાટી મુક્યો છે કપડો હિંમતનગર તાલુકામાં જો કોઈને પગ મૂક્યો છે તો કપડા ઉતરી જાય આજે પણ આવી છે કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે

ભાજપના અગેન્સ્ટમાં જઈ શકે છે આટલી તાકાત થી આ યાદ રાખજો સત્વારે ત્રણ થી ચાર દિવસ ની અંદર આ ઉડા રદ કરવામાં આવે નગર મજા નહીં આવો આ યાત્રા એક તો મૂળ હેતુ માટે હુડા હટાવવા માટે જે યાત્રા હતી અને ખૂબ જ લગભગ થી એંશી દિવસથી આ આંદોલન હુડા અંગેનું ચાલી રહ્યું છે અને સરકાર દ્વારા આપણા વાટોઘાટો પણ ચાલી રહી છે પણ જે રીતે એ ન ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે તો એને સરકારને એક મેસેજ આપવા માટે હતી કે હજી અમારું આંદોલન રદ નથી થયું સ્થગિત થયું છે અને એકતા અમારી અગિયાર ગામોની બની રહી છે અમે છેલ્લા પાંચ દિવસથી અગિયાર ગામોમાં અને પરા વિસ્તારોમાં બહુ મોટો પ્રવાસ યાત્રા દ્વારા કર્યો અને સર્વને જાગૃત કર્યા અને આજે એનું ફળ અમને આજે દેખાઈ રહ્યું છે આજે હજારોની સંખ્યામાં લગભગ આઠથી નવ હજારોની સંખ્યામાં ખેડૂતો આસપાસના ખેડૂતો અહીંયા પહોંચ્યા અને આ હુડાના સમ જે આંદોલન ચાલી રહ્યું છે એને સમર્થન મળે અને એક મેસેજ પહોંચાડ્યો છે સરકારમાં કે તમે ઝડપથી જે કામ જે હુડા રદ કરવાનો છે એનો લેટર આપો અને જલ્દીથી જ હુડા રદ કરો નહીં તો આગામી દોર બહુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે એને ચીમકી આપવામાં આવી છે